Navsari કૃષિ યુનિવર્સિટીની ફોરેસ્ટ્રી કોલેજની વિદ્યાર્થીની ISROમાં પસંદગી પામી છે. પીએચડીનો અભ્યાસ કરતી પ્રીતિ વત્સે ISROની સાયન્ટિસ્ટ સી તરીકે ઓળખાતી પરીક્ષા પાસ કરી છે. હવે તેની અમદાવાદ ISROમાં વૈજ્ઞાનિક તરીકે પસંદગી મેળવી છે. ફોરેસ્ટ્રી વિભાગના વિદ્યાર્થીઓ માત્ર વન વિભાગમાં જ નોકરી મેળવી શકે તેવું મહેણું પ્રીતિએ ભાંગ્યું છે. તેણે આયોજનબદ્ધ રીતે મહેનત કરી અને આ સફળતા મેળવી છે અને હવે તે ક્લાઇમેટ ચેન્જને ધ્યાને રાખી અને કાર્બન ક્રેડિટ ઉપર પણ અભ્યાસ કરવાનું લક્ષ્યાંક રાખે છે.
की पढ़ाई करने के दौरान ही मुझे ISRO में साइंटिस्ट की जॉब मिलने का एक ऐसा एडवर्टीजमेंट है, इस तरह की अपॉर्चुनिटी मिली और जिसके कॉम्पिटिटिव एग्ज़ाम को मैंने लिखा। रिटन एग्ज़ाम और इंटरव्यू के बेसिस पे अभी मेरा सिलेक्शन साइंटिस्ट सी की पोस्ट पर हुआ है। इस एग्ज़ाम की प्रिपरेशन करने के लिए स्ट्रेटेजिकली मैंने इस एग्ज़ाम का रिटन एग्ज़ाम दिया और उसके बाद इंटरव्यू हुआ, जिसमें 20 स्टूडेंट्स को बुलाया गया था। 20 में से 4 स्टूडेंट्स को forestry and ecology subject group में फाइनली सिलेक्शन मिला है।
તમે વિચારો તો ખાસ કરીને અલગ અલગ ઘણા બધા ક્ષેત્રોની અંદર હવે ફોરેસ્ટ્રીના જે સ્નાતકો છે એનો સમાવેશ કરી શકાય છે. ત્યારે જે ISROમાં પણ એક અમારી વિદ્યાર્થીનીની પસંદગી થઈ છે. ત્યારબાદ ઘણા બધા બીજા બાયસેગની અંદર પણ એમની રિક્રુટમેન્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એ લોકો એઆરએસ સાયન્ટિસ્ટ તરીકે પણ તે લોકો નિમણૂક.